સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ઘટના બની. સદભાગ્યે ટ્રક ચાલકનો આબાદ બચાવ, પોલીસે માર્ગ ખુલ્લો કરાવ્યો. અંકલેશ્વરના પાનોલી નજીક નેશનલ હાઈવે નંબર 48ના સર્વિસ રોડ પર લોખંડની એંગલો ભરેલી એક ટ્રક પલટી જવાનો બનાવ સામે આવ્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર, સર્વિસ રોડ પરથી પસાર થઈ રહેલી ટ્રકના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતને પગલે ટ્રકમાં ભરેલી લોખંડની એંગલો માર્ગ પર ફેલાઈ ગઈ હતી, જેના કારણે સર્વિસ રોડ પર વાહન વ્યવહાર થંભી ગયો હતો અને ટ્રાફિક જામ થયો હતો. જો કે સદભાગ્યે આ ઘટનામાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને અકસ્માતગ્રસ્ત ટ્રકને હટાવીને તથા રસ્તા પરથી એંગલો દૂર કરીને વાહન વ્યવહાર ફરીથી પૂર્વવત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.